નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Swasthya jankari ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવા ટોપિક વિશે વાત કરવાના છીએ જે ટોપિક દેખાવમાં તો ખૂબ જ સામાન્ય લાગે છે, ખૂબ જ નાનો લાગે છે, પરંતુ તેનો જો સમયસર ઈલાજ કરવામાં ના આવ્યો તો તે આગળ જતા ગંભીર પરિણામ લઈ શકે છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું પેટની ગરમીનું વધવાનું કારણ. મિત્રો, આ સમસ્યા છે તો ખૂબ જ સામાન્ય, પરંતુ જો આ સમસ્યા લાંબા સમય સુધી તેનો હલ કાઢવામાં ન આવે તો આ સમસ્યાના લીધે મિત્રો વાળ ખરવા, પેટમાં એસિડિટી થવી, ખાધેલું પાચન ન થવું, લાંબા સમય સુધી પેટ ભારે રહેવું, મોઢા ઉપર પિમ્પલ થવા, મોઢું મુરઝાઈ જવું, મોઢાનો કલર બદલી જવો, આ ઉપરાંત હરસ મસ્સા થવા વગેરે જેવી મોટી સમસ્યાઓ પણ આવી શકે છે. માટે જે પણ લોકોને આ સમસ્યા છે તે લોકો આ વિડીયોને ખૂબ જ ગંભીરતાથી જોજો અને અંતમાં હું એવો એક ઉપાય પણ જણાવીશ જે ઉપાય દ્વારા મિત્રો તમે આ સમસ્યાથી કાયમી છુટકારો મેળવી શકો છો. આ ઉપાય ખૂબ જ કોસ્ટ ફ્રી છે, એટલે કે ખૂબ જ ખર્ચા વગરનો છે અને સામાન્ય રીતે બધી જગ્યાએ આરામથી મળી જાય તેવો છે. તો નમ્ર વિનંતી કે વિડીયોને અંત સુધી જોજો અને આ ઉપાય અવશ્ય જાણજો. અને આ ઉપાયના કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. આ ઉપાય ગમે તે લોકો કરી શકે છે, નાના મોટા કે કોઈ પણ વર્ગના લોકો કરી શકે છે, તેના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ નથી. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને હાલમાં શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે તો મહાદેવની કૃપા મેળવવા માટે મિત્રો એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. મિત્રો, હવે આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જાણીએ કે પેટની ગરમીનું વધવાનું કારણ કયું છે, કેના લીધે પેટની ગરમી મુખ્યત્વે વધતી હોય છે. તો મિત્રો, સૌપ્રથમ પહેલું કારણ તો છે કે બહારનું આચર કુચર ખાવું અને આજકાલની રહેણી કરણી. મિત્રો, મુખ્યત્વે યુવાન વર્ગના લોકો અત્યારે હાલમાં આખા દિવસમાં એકવાર તો બહારનું પ્રોસેસ ફૂડ અને જંક ફૂડ ખાતા જ હોય છે. મિત્રો, આ પ્રોસેસ ફૂડ અને જંક ફૂડમાં વધારે પ્રમાણમાં મરી મસાલા અને તેલનો ઉપયોગ થતો હોય છે, જેના લીધે મિત્રો શરીરમાં પાચન તંત્રને ખૂબ જ વધારે પડતું કાર્ય કરવું પડે છે, વધારે પડતું એસિડિક પદાર્થનો યુઝ કરવો પડે છે, જેના લીધે પેટની ગરમી વધે છે, જેના લીધે મિત્રો તમને લાંબા સમયે એસિડિટીની સમસ્યા થઈ શકે છે. માટે સૌપ્રથમ તો બહારનું જંક ફૂડ, પ્રોસેસ ફૂડ ખાવાનું આજે જ મૂકી દો.
ત્યારબાદ છે મિત્રો, સમયસર ન ખાઓ. મિત્રો, રોજ અલગ અલગ સમયે ભોજન જમવાથી પણ શરીરની દિનચર્યા બદલી જતી હોય છે, જેના લીધે શરીરમાં રહેલી સાયકલ કન્ફ્યુઝ થઈ જાય છે અને અંતે પાચન શક્તિ નબળી પડે છે, જેના લીધે પાચેલો પદાર્થને પચતા વાર લાગે છે અને પેટ લાંબા સમય સુધી ભારે પણ રહેતું હોય છે. માટે સમયસર ખાઓ, રોજ એક જ સમયે ભોજન લેવાની આદત રાખો. અને મિત્રો, રાતે બને ત્યાં સુધી રાતના સમયે 9 વાગ્યા પહેલાં ભોજન લઈ લેશો તો તે તમારા શરીર માટે સૌથી શ્રેષ્ઠ છે. કારણ કે મિત્રો, મુખ્યત્વે જેમ જેમ સૂરજ ઢળતો જાય છે તેમ તેમ માણસના પાચનતંત્રની શક્તિ પણ ઓછી થતી જાય છે. માટે બને ત્યાં સુધી 8 વાગ્યા સુધીમાં ભોજન લઈ લો તો તે તમારા માટે સૌથી શ્રેષ્ઠ સાબિત થશે અને તેનાથી તમારું પાચન તંત્ર પણ સારું રહેશે. ત્યારબાદનું કારણ છે મિત્રો, ભોજન બાદ તરત જ સૂઈ જવું. મિત્રો, ઘણા લોકોને એવી આદત હોય છે કે તેઓ ભોજન લીધા બાદ તરત જ સૂઈ જાય છે. તે તદ્દન ખૂબ જ ખોટી આદત છે. આ આદતના લીધે મિત્રો, પાચન તંત્રને સરખી રીતના કાર્ય કરવાની ઉર્જા મળતી નથી. બને ત્યાં સુધી મિત્રો, ભોજન કર્યા બાદ વજ્રાસનમાં બેસવું જોઈએ અથવા નોર્મલ પોઝિશનમાં બેસતું રહેવું જોઈએ અથવા 10થી 15 મિનિટ હળવું ચાલવું જોઈએ. તેનાથી મિત્રો, લોહીનું પરિભ્રમણ પેટ સુધી થાય છે અને પાચન તંત્ર ખૂબ જ ઝડપથી કાર્ય કરવા લાગે છે. ભોજન લીધા બાદ તરત જ સૂઈ જવાથી મિત્રો, પાચન શક્તિ નબળી પડે છે અને ખાધેલો પદાર્થને પચતા પણ વાર લાગે છે, જેના લીધે મિત્રો, અપચો અને ગેસની સમસ્યા થાય છે. અને આ ગેસની સમસ્યા થવાથી મિત્રો, લાંબા સમય તેનાથી કબજિયાત પણ થઈ શકે છે. કબજિયાત થવાનું મુખ્ય કારણ મિત્રો, આ આદતો પણ હોય છે. પેટની ગરમી કબજિયાત સ્વરૂપે બહાર નીકળશે તો મિત્રો, તમને આગળ જતા હરસ અને મસ્સાની સમસ્યા પણ થઈ શકે છે. માટે હંમેશા મિત્રો, ભોજન લીધા બાદ 10થી 15 મિનિટ હળવા પગે ચાલવું જોઈએ અથવા તો સીધી પોઝિશનમાં બોડી સીધું રહે તે રીતના બેસવું જોઈએ. ત્યારબાદ અન્ય કારણ છે મિત્રો, એક્સરસાઇઝ ના કરવી. મિત્રો, સમયસર એક્સરસાઇઝ કરવાથી તમારું શરીર તો હેલ્ધી રહે છે, સાથે સાથે જે પણ પદાર્થ તમે ખાવ છો, ખોરાક ખાવ છો, તેના બધા જ ન્યુટ્રિશન સમયસર બોડીને પણ મળી જાય છે. કારણ કે સમયસર એક્સરસાઇઝ કરવાથી મિત્રો, તમારું મેટાબોલિઝમ વધે છે, જેના લીધે ખોરાકના પાચન થવાની સ્પીડ વધી જતી હોય છે, જેના લીધે પચવામાં ઓછો સમય લાગે છે. બધો ખાધેલો પદાર્થ કેલેરી એટલે કે ઉર્જામાં કન્વર્ટ થઈ જાય છે. માટે મિત્રો, બને ત્યાં સુધી આખા દિવસમાં 40થી 45 મિનિટ તો તમારા શરીરને એક્સરસાઇઝ અવશ્ય કરાવો. તમે એક્સરસાઇઝમાં વેટ લિફ્ટિંગ, કાર્ડિયો એક્સરસાઇઝ, કોઈ પણ સ્પોર્ટ્સ અથવા જોગિંગ પણ કરી શકો છો. ત્યારબાદ છે મિત્રો, ખૂબ જ તીખું અને મસાલેદાર ખોરાક. મિત્રો, ખૂબ જ તીખો પદાર્થ ખાવાથી શરીરમાં કારણ વગરની ગરમી પેદા થાય છે. આ ગરમીના લીધે મિત્રો શરીરને ઘણું બધું નુકસાન સહન કરવું પડે છે અને આ ગરમી બહાર ન નીકળે તો તેના લીધે મિત્રો ધીમે ધીમે તમારા માથાના વાળ ખરવા લાગે છે. ધીમે ધીમે મિત્રો મોઢામાં ચાંદા પડવા લાગે છે અને લાંબા સમય સુધી આ રહેશે તો મિત્રો હરસ મસ્સા પણ થઈ શકે છે, મોઢા પર પિમ્પલ પણ આવી શકે છે. માટે મિત્રો બને ત્યાં સુધી તીખું ખોરાક તથા વધારે પડતા મરી મસાલાવાળા ખોરાક ખાવાનો આજે જ મૂકી દો. મિત્રો, પેટની ગરમી વધવાનું મુખ્ય કારણ આ પણ હોઈ શકે છે. ત્યારબાદ છે મિત્રો, વધુ પડતો સુગરવાળો ખોરાક. મિત્રો, વધુ પડતું સુગર ખાવાથી શરીરમાં ગરમી ઉત્પન્ન થાય છે, કારણ કે તેને પચવામાં એસિડિક પદાર્થ ઉત્પન્ન કરવો પડે છે, જેના લીધે લાંબા સમયે એસિડિટીની સમસ્યા પણ થઈ શકે છે, પેટમાં બળતરા થતી રહે છે અને મિત્રો આગળ જતાં ડાયાબિટીસની સમસ્યા પણ થઈ શકે છે. માટે કોલ્ડ ડ્રિંક્સ અને વધુ પડતા ગેસવાળા પીણા પીવાનું આજે જ ટાળી દો. તેની જગ્યાએ તમે નેચરલ જ્યુસ, જેમાં આર્ટિફિશિયલ સુગરનો ઉપયોગ કરવામાં આવ્યો નથી, તેનો ઉપયોગ કરી શકો છો. તેનાથી તમને કંઈ નુકસાન થશે નહીં, પરંતુ તે પણ બને ત્યાં સુધી ઓછા પ્રમાણમાં જ પીવા જોઈએ. તો મિત્રો, આ હતા કારણો કે તમે કઈ રીતના તમારા અમુક આદતો બદલીને તમારા શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખી શકો છો તથા નિરોગી જીવન જીવી શકો છો. પરંતુ મિત્રો, હવે વાત કરીએ કે સૌપ્રથમ જ્યારે મેં વિડીયોના શરૂઆતમાં વાત કરી કે એક પીણા દ્વારા તમે મિત્રો તમારા શરીરની ગરમી દૂર કરી શકો છો. હા મિત્રો, તો એ પીણા વિશે આપણે હવે વાત કરવા જઈ રહ્યા છીએ. તે પહેલાં મિત્રો, સૌપ્રથમ વિડીયોને લાઇક કરજો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો તથા આ વિડીયો મિત્રો તમારા પરિવારજનો તથા અંગત મિત્રોમાં અવશ્યપણે શેર કરજો, જે પણ આ મુસીબતથી ગૂંચવાઈ રહ્યા છે. તો મિત્રો, જો આ પીણાથી તમને ફાયદા તો ચોક્કસપણે થશે, પરંતુ અગાઉ અત્યારે જણાવેલ જો કારણોનું તમે નિરાકરણ નહીં કરો તો આ પીણાનો મિત્રો કંઈ પણ ફાયદો થશે જ નહીં, કારણ કે પીણાના ફાયદાની સાથે સાથે મિત્રો તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવું પણ જરૂરી છે, તો જ પીણાનો ફાયદો તમારા શરીરને થશે.
માટે મિત્રો, બને ત્યાં સુધી ઉપર જણાવેલા કારણોનું અવશ્યપણે પાલન કરો તથા તેની જો તમે અમલમાં મૂકશો તો તમને જ તેનાથી આગળ જતાં ફાયદો થશે. હવે મિત્રો, વાત કરીએ કે પીણાની, તો મિત્રો, તમારે આ પીણું કઈ રીતના પીવાનું છે? તો મિત્રો, આ પીણું કોઈપણ ઉંમરના વર્ગના લોકો પી શકે છે. બાળકોથી લઈને વૃદ્ધો સુધી આ પીણું પી શકે છે. આ ઉપરાંત મિત્રો, આ પીણાના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ જણાવવામાં આવેલા નથી. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક ગ્લાસ પાણીના માં એક ચમચી વરિયાળીનો, કાચી વરિયાળીનો ભૂકો કરીને પીસીને નાખી દેવાની છે. ત્યારબાદ તેમાં અડધો ટુકડો સાકર નાખવાની છે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, સાકર નાખવાની છે, ના કે ખાંડ. ત્યારબાદ મિત્રો, તમારે તેમાં સાકર નાખ્યા બાદ તીખા મરી એટલે કે કાળા મરીનો ભૂકો થોડો અમથો નાખવાનો છે, 3થી 4. અને તેમાં તમારે તેને હલાવીને એકદમ મિક્સ કરીને, ખાસ કરીને સાંભળજો, સવારે ઉઠ્યા બાદ બ્રશ કર્યા અથવા બ્રશ કરીને એકવાર પી લેવાનું છે. અને મિત્રો, તે પીધા બાદ તમારે 1 કલાક સુધી અન્ય કંઈ પણ વસ્તુ ખાવાની કે પીવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો, નકર મિત્રો પીણાની અસર થશે નહીં. હવે મિત્રો, આ પીણું તમારે 1 મહિના સુધી પીવાનું છે અને અમુક બાબતોનું ધ્યાન રાખવાનું છે, મેં જે ઉપર જણાવ્યું છે. તો મિત્રો, હું તમને ગેરંટી આપું છું કે તમારા શરીરની બધી જ ગરમી દૂર થઈ જશે. હા મિત્રો, તમારા શરીરની ગરમી તો દૂર થઈ જ જશે, સાથે સાથે તમારું પાચન તંત્ર પણ સારું રહેશે. હવે મિત્રો, ખાસ એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે આ પીણામાં જો લોકોને મિત્રો ડાયાબિટીસ છે તેવા લોકોને સાકરનો ઉપયોગ કરવાનો નથી. તેઓ મિત્રો સુગર ફ્રી કન્ટેન્ટ્સ નાખી શકે છે, પરંતુ સાકરનો ઉપયોગ કરશો નહીં. બાકી એ સિવાય આ પીણાના કોઈ પણ સાઈડ ઇફેક્ટ નથી. અન્ય હજી એક પીણું એ છે કે મિત્રો, તમારે એક ગ્લાસ પાણીમાં તકમરિયા નાખીને તેને હલાવીને તેમાં અડધું લીંબુ નીચવી દેવાનું છે. ત્યારબાદ તેને બરાબર મિક્સ કરીને તેમાં સ્વાદ અનુસાર સાકરનો ટુકડો નાખીને પી જવાનો છે. આ પીણું પણ મિત્રો તમારે નૈણા કોઠે અથવા તો બપોરે ખાલી પેટે પીવાનું છે. આ પીણાના કોઈ પણ જાતના સાઈડ ઇફેક્ટ નથી.
અને મિત્રો, આ બે પીણા હતા જેના દ્વારા તમે તમારા શરીરની ગરમી દૂર કરી શકો છો. હજી એક પીણું બતાવીશ, જે પીણાથી મિત્રો તમે તમારી શરીરની પાચન શક્તિને સુધારી શકો છો તથા જે પણ લોકોને આલ્કોહોલના લીધે લીવરનું નુકસાન થયું છે તેવા લોકોને લીવર ડિટોક્સિફાઈડ કરી શકો છો. તો મિત્રો, તેના માટે તમારે સૌપ્રથમ સવારે એક ગ્લાસ ગરમ પાણી પીવાનું છે, એટલે કે લેવાનું છે. તે પાણીમાં અડધી ચમચી હળદર અને લીંબુ તથા સ્વાદ અનુસાર કાળું મીઠું નાખીને તેને મિક્સ કરીને પી જવાનું છે. મિત્રો, આ પીણું ખૂબ જ ગરમ ના હોવું જોઈએ, ખૂબ જ ઠંડુ ના હોવું જોઈએ અને તેને પણ તમારે ખાલી પેટે જ પીવાનું છે. તે પીધા બાદ 1 કલાક સુધી કંઈ પણ ખાવા પીવાનું નથી. આ રીતે મિત્રો તમે તમારા લીવરને ડિટોક્સિફાઈડ કરી શકો છો તથા લીવરને સાફ કરી શકો છો. દારૂના લીધે જે પણ નુકસાન થયું હોય લીવરને, તે આ રીતના તમે સાફ કરી શકો છો. તેનાથી પણ મિત્રો કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તો મિત્રો, આ ત્રણ પીણા દ્વારા તમે તમારા શરીરને સંપૂર્ણપણે લાંબા સમય સુધી નિરોગી રાખી શકો છો, લીવર સુધારી શકો છો તથા શરીરની ગરમી પણ દૂર કરી શકો છો. અને આ પીણાના સાઈડ ઇફેક્ટ ના હોવાથી કોઈ પણ વર્ગના લોકો તેને આજીવન લઈ શકે છે. મિત્રો, તમે જોયું હશે કે મનુષ્યનું શરીર મુખ્યત્વે તેના ભોજન ઉપર ડિપેન્ડ કરતું હશે. તમે જેવો પદાર્થ ખાશો તેવું તમારું શરીર બનવા લાગશે. માટે ભોજનની પસંદગી મિત્રો હંમેશા સમજી વિચારી અને તમારી બોડી ટાઈપને જે રીતના સૂટ કરે તે રીતના કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયોને બને ત્યાં સુધી તમારા પરિવારજનો અને મિત્રજનોમાં અવશ્ય શેર કરો તથા આ વિડીયોને મિત્રો લાઈક કરજો તથા આ પીણું તમે પીધા બાદ જો તમને ફાયદા થયા છે કે નહીં તે કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય જણાવજો. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા વિડીયો સાથે, આવા જ નવા ટોપિક સાથે, આવા જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા ભૂત ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ.